અને બચ્ચા પાર્ટી બધી રમે છે. અત્યારે તો અમે ધાબા ઉપર આવી ગયા છીએ, બહુ પવન આવે છે ને કૃષ્ણને વાળ ઉડે છે, રીલ્સ બનાવી છે, તેનું માથું બાંધી દઉં છું અને અમે અત્યારે તૈયાર થઈને આવી ગયા છીએ ધાબા ઉપર. કા કૃષ્ણ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ મામ. અત્યારે તો મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને સાડા છ થઈ ગયા છે અને મારા મમ્મીની અહીંયા છે. કા મમ્મી, શું કરો છો? ઠીક, ઊભા છો એમ ને?
જાવું છે
વંડે શું લેવા જવું છે?
બે નીંદ નાખવા.
નીંદ નાખવા જવું છે. ઠીક. અને બચ્ચા પાર્ટી બધી રમે છે. તમે શું કરશો? હાય. અને આ કોણ છે?
આરુષી.
આરુષી તાર બેનપણી છે. ઠીક, સારું છે ને? અને આરશીની તો અહીંયા રમે છે. કા આરશી? અય આરશી, શું રમો છો અહીંયા? કબડ્ડી રમે છે. કા મીઠું મીઠુડી? એને તો રમવામાં જ બધાને ધ્યાન છે. ભાઈ, કા તું શું કરશો?
ફુક્કા મારું.
પડીશ ને ક્યાંક.
તો નોખા કઈ નાખું પડી તો.
અને બધા બચ્ચા પાર્ટી રમતી તે હું આશા કાચી ભાઈ આવી છું. કા આશા કાચી, શું કરો છો?
કાંઈ નહીં, જો મામા ઘરે આવ્યા.
ઠીક, રોકાવા ગયા તા.
હા, વેકેશન કરવા.
ઠીક. અને કૈલાસ કાચી, તમે શું કરો છો? ભૂંગળા બટેટા કરો છો? ઠીક.
ખાવા હોય તો આવી જાજો, કોને કોને ભાવે છે.
કાલ મેં શું કાલ ખૂટી જશે ભૂંગળા બટેટા.
હા, અત્યારે બનાવી દઈશ.
ઠીક. અને વિશાલ, શું કરશો? એને તો શરમ થાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
નવા બ્લોગમાં. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. આજે છે ને થોડોક થોડોક હાથ બેહી ગયો છે, કારણ કે બે દીથા ગળામાં બળતું હતું ને એટલે હાથ બેહી ગયો છે. અને આજે છે ને યુવરાજની રોકાવા આવ્યા છે. કા યુવરાજ? આ પણ યુટ્યુબર જ છે. અને આ મીતો બેઠો છે. ઠેક. અને મારા મમ્મી આમ રોટલી કરે છે અને હું જોવા પંખો શરૂ કરીને સૂતી હતી. અમારો છે ને હું આવડો આ ફોન જોઈતી હતી. અને તમને બધાને આ ફોનની મુલાકાત લેવરાઈ દઉં. આવો કાંક અમારો ફોન છે, કેવો છે અને આનું રિઝલ્ટ કેવું આવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
અત્યારે તો અમે ધાબા ઉપર આવી ગયા છીએ, બહુ પવન આવે છે ને કૃષ્ણને વાળ ઉડે છે, રીલ્સ બનાવી છે, તેનું માથું બાંધી દઉં છું અને અમે અત્યારે તૈયાર થઈને આવી ગયા છીએ ધાબા ઉપર. કા કૃષ્ણ?
હા, ઓ અમાર બેન લુક તમને કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને તમે કોઈ ઇન્સ્ટાગ્રામમાં અમારી રીલ્સ જોવો છો કે નહીં? અને આ બાજુ તો જોવો બધા બેઠા છીએ. ઇન્સ્ટામાં અમારો નંબર પણ છે, તમે છે ને ત્યાં જઈને અમને મેસેજ કરી શકો છો. અને તમારે કોઈને બનાવ્યું હોય તો અમને જાણ કરજો, બધા
ફોન કરી દેજો.
તો હવે ફરીને જ પાછા ઘડીક રહીને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ, રીલ્સ બનાવીને ઘરે આવ્યા હતા અને રીલ્સ બનાવીને અત્યારમાં તો જો અમે જમવા બેસી ગયા છીએ. કા છે ફૂઈ?
હા, હાલો જમવા.
જમવા જમવામાં જે શું છે?
બુંદી છે, ગાંઠિયા છે, બટાટાનું શાક છે, ગુવારનું છે.
તમે કેમ આટલું કરી લીધું?
એટલું તો ઘણું.
મારે જો આપણે છે ને ખાવું જોઈએ એટલે આપણે છે ને આટલું બધું લીધું છે. અને મરચા અને રોટલી અને આ બધા બેઠા છે.
મમ્મી હા બે ગયા.
મમ્મી, આવો ખાવાનું બેવું બેહી ગયા એમને.
પ્લેટ.
કુપલી આ બ્લોગ સ્ટાર્ટિંગ નથી કર્યું ત્યારે કે હાય હાય કરતી હતી, અત્યારમાં કઈ બોલતી નથી.
હાલો ખાવા.
કુંડળ જતા તો કુંડળ ગમ્યું તું?
હા,
બહુ બહુ ગમ્યું તું કે થોડું થોડું?
બહુ બહુ ગમ્યું હતું.
આ જેમ કે યુવરાજ તો તમને મેં બતાડ્યો તો યુવરાજ રોકાવા આવ્યો છે, ઈ પણ બ્લોગ ઉતારે છે.
અહીંયા તો ઉતારે.
અને રોનક, રોનક જય માતાજી.
જય માતાજી.
અને મિતભાઈ જો તો શું કરો છો?
આ ભોળા દાદા તો
હા,
જોવો, તમારે જોવું હોય તો હાલો કે.
એ ભોળા દાદા જોવે છે.
તમે જોવો ચાલો.
અને તો હવે ખાઈ લેવી અમે પણ. તો તમારે બધાને આવું ગુંદી ગાંઠિયા ને અને આ પ્રસાદી છે, જેને જેને લેવું હોય ને વહી આવજો અમારા ઘરે. કા મમ્મી?
તે પૂરી થઈ જાય.
મારા મમ્મીએ જો ખાવાનું પણ શરૂ કરી દીધું છે. તો હવે ફરીને જ પાછા જમીને જ મળ્યા.
એ આવી છે ત્યારે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, અત્યારમાં જમી કરીને પણ નવરા થઈ ગયા હતા. અને આ બધા જો દડેબેટ રમે છે. આ મીતો છે, આ ધૂના ભાઈ ને કુપલી ને બધા ફોન જોવે છે.
જો લાય લાય લાય.
આ જો દડેબેટ બધા રમે છે. અને તમારે કોણ આની જેમ રમે છે હાંજે પણ અહીંયા છે છે ને કોમેન્ટમાં કહી દેજો. તો હવે તો છે ને આપણે ગોપીની ઘરે જવાનું છે, તો હવે ફરીને જ પાછા ગોપીના ઘરે જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. એટલે ગાઈસ, આપણે ગોપીના ઘરે પહોંચી ગયા છીએ ને આપણે જો પગથિયા ચડવી સીવી. અને આ બધા જો હુતા છે. આ ડાકણ શું કરે છે?
થોડી તો મહેંદી મેં
મહેંદી શીખે છે જો.
અને હું તો અત્યારે બેઠી છું અને જીગુબેન ફોન આવ્યો છે શેતી વાતો.
અને અત્યારમાં તો જો આ છે ને પવન બહુ છે ને તે નકરા બેના વાળ જ ઉડ ઉડ કરે છે.
તો ધાબુ પર છે તો વાળ તો ઉડે જ ખરા ને.
અને તમારે કોઈને મહેંદી આર્ટિસ્ટ આર્ટિસ્ટ કહેવાય, મને બોલતા પણ નથી સરખું આવડતું. અને આ મહેંદી મૂકે છે, કેવી મૂકે છે આપણે પછી હમણાં જોવી. અને હા, જીગુફીન ફોન શરૂ છે.
અને સામે તો જીગુફીન ફોન ચાલુ છે. હા, એ તો સુરત ગયા છે એટલે ફોન અત્યારે કર્યો છે. હમણાં બે
ઓ, કેદી સુરત ગયા?
ક્યાં દુના ગયા છે. મેં લગ્ન પૂરા થયા ને તરત જ ગયા તા.
કેમ, કામ કામ હતું?
ના ના, આટો મારવા ગયા છે.
આપણે કેદી જવું છે હવે?
આપણે જઈશું ક્યારેક.
હા, અને અમારે તો છે ને હમણાં કાલે લગ્નમાં જવાનું છે, તો હવે ફરીને જ પાછા કાલે લગ્નમાં. ઈચ્છા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લાઇટ શરૂ છે એટલે થોડાક થોડાક, જેમ કે તમને બધાને ખબર જ છે, મને લાઇટ શરૂ એટલે આવડ આવે છે. તો હવે ફરીને જ પાછા કાલે નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.